વિદ્યાર્થી મિત્રો, શું તમારે પણ ગુજકેટ પરીક્ષાનું ફોર્મ ભરવામાં તમારાથી કોઈ મિસ્ટેક થઈ છે? તો આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે ગુજકેટના ફોર્મની અંદર કોઈ માહિતી ફિલઅપ કરવામાં જો તમારી મિસ્ટેક થઈ હોય તો આને કેવી રીતે સુધારી શકાય. તો તમારે શું કરવાનું છે? સૌપ્રથમ ગૂગલ બ્રાઉઝરની અંદર જીએસઈબી લખવાનું છે. જીએસઈબી લખશો એટલે ફર્સ્ટ જે લિંક આવે એના ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો ગુજકેટ એક્ઝામ રજીસ્ટ્રેશન, એના ઉપર ક્લિક કરવાનું છે. વિદ્યાર્થીઓ, આટલી પ્રોસેસ થઈ જાય ત્યાર પછી તમારે અહીંયા રજીસ્ટ્રેશન, મતલબ કે તમારે લોગિન કરવાનું છે. નવું રજીસ્ટ્રેશન નથી કરવાનું, લોગિન કરવાનું છે. લોગિન કરવા માટે તમારો ઈમેલ આઈડી અથવા તો તમારો જે મોબાઈલ નંબર ફોર્મ ભરતી વખતે એન્ટર કર્યો છે એ મોબાઈલ નંબર નાખવાનો છે અને નીચે તમારે પાસવર્ડ એન્ટર કરવાનો છે. આટલી પ્રોસેસ થઈ જાય, લોગિન પર ક્લિક કરવાનું છે. અહીંયા દોસ્તો તમે જોઈ શકો છો, "Click here if you want correction અથવા તો મોડિફિકેશન ઇન સબમિટેડ એપ્લિકેશન", એટલે કે તમે એપ્લિકેશન સબમિટ કરી દીધી છે પછી પણ તમારે કોઈ સુધારો કરવો છે તો આ લાઈન ઉપર તમે ક્લિક કરશો, બરાબર છે? એટલે "Click here to send the OTP on your register mobile number for correction and modification in application", એટલે કે આના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે. એ ઓટીપી એન્ટર કરશો ત્યાર પછી તમે જે કાંઈ પણ સુધારા વધારા કરવા હોય ફોર્મની અંદર એ તમે કરી શકો છો. પણ વિદ્યાર્થીઓ, એક વસ્તુ યાદ રાખજો, સુધારા વધારા કર્યા પછી ફાઇનલ સબમિટ તમારે આપવાનું છે અને એની એક પ્રિન્ટ કઢાઈ લેવાની છે. તો વિદ્યાર્થીઓ, આ વિડીયો તમને ગમે તો વિડીયો લાઈક જરૂર કરી દો, મેક્સિમમ વિદ્યાર્થીઓ સુધી આ વિડીયોની લિંકને જરૂર શેર કરી દો અને આવી જ રીતે દરેકે દરેક ઇન્ફોર્મેશનને મેળવવા માટે આપણી આ ચેનલ Chemistry by NIMESHSIRને like, share, subscribe કરી બેલ આઇકન બટન પર ઓલ નોટિફિકેશન ઓન કરી દો, જેથી દરેકે દરેક સેશન નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. Thank you, bye bye.